નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આપને જુનાગઢની સફરે લઈ જઈ રહ્યો છું કે જ્યાં એક બેનને નેટસર્ફની પ્રોડક્ટના માધ્યમથી ખૂબ જ સરસ રિઝલ્ટ આવેલું છે. તો આવો જાણીએ આપણે એમની જ પાસેથી. નમસ્કાર, આપનું નામ શું?
નમસ્કાર, મારું નામ કક્કડ ભાવના છે.
ઓકે, આપનું એડ્રેસ જણાવશો?
હું સંતોર હોટલવાળી ગલી, વ્રજભવન એપાર્ટમેન્ટ, બ્લોક નંબર 104માં રહું છું, જુનાગઢ.
ઓકે, તો આપને શું તકલીફ હતી?
મારું વેઇટ ઘણું બધું હતું.
બરાબર, કેટલું હતું?
મારું પહેલાં હતું 87 હતું અને મેં નેચરામોર જે નેટસર્ફની પ્રોડક્ટ્સ છે એમના માધ્યમથી 14 કિલો વેઇટ લોસ કરેલું છે.
બરાબર, હા હા, અચ્છા, સરસ સરસ. તો આજે તમે 14 કિલો જે વેટ લોસ કર્યું છે, બરાબર, તો એ તમે કેટલા સમયમાં તમે વેટ લોસ તમને થયું છે?
મને 3.5 મહિનાની અંદર આ રિઝલ્ટ આવ્યું છે. પહેલા મહિનામાં જ 1.5-2 કિલો વેઇટ લોસ થઈ ગયું હતું અને પછી વધારે થયું.
બરાબર,
એટલે આમાં એવું હોય છે, ઘણી વખત તાસી પ્રમાણે હોય છે.
ઓકે,
એટલે પહેલા મહિને મારું 1.5-2 કિલો થયું હતું, પછી કન્ટિન્યુ ચાલુ રાખ્યું એટલે 3, 3.5 મહિનાની અંદર 14 કિલો વેઇટ લોસ થઈ ગયું છે.
બરાબર. અને અત્યારે તમારે પ્રોડક્ટ ચાલુ છે?
ના, પ્રોડક્ટ મેં બંધ કરી દીધેલી છે.
ઓકે, તમે કઈ પ્રોડક્ટ યુઝ કરતા હતા બતાવશો?
હા, પહેલાં હું આ જે નેચરામોરનો પાવડર જે છે લેડીઝ માટેનો સ્પેશિયલ, એ યુઝ કરતી હતી.
હા હા, બરાબર, ઓકે
એને સવારે સાંજ અડધી અડધી ચમચી ગરમ પાણી સાથે લેતી હતી.
ઓકે
અને પછી આ ટેબ્લેટ છે ઇઝી ડિટોક્સ નામની, એ બપોરે અને રાત્રે જમ્યાના 2 કલાક પહેલાં એક એક ટેબ્લેટ રોજ ગરમ પાણી સાથે લેતી હતી.
ઓકે, બરાબર,
અને પછી આ રાત્રે સુવા ટાઈમે એક લીવર નામની ટેબ્લેટ છે, એ રોજ રાત્રે એક ગરમ પાણી સાથે લેતી હતી. આવું મેં કન્ટિન્યુ 3 મહિના ચાલુ રાખ્યું હતું અને 3.5, 3.75 મહિના થયા એટલે મારે પછી સરસ રિઝલ્ટ આવી ગયું હતું, એટલે મેં હવે પ્રોડક્ટ વાપરવાનું બંધ કરી દીધેલું છે.
ઓકે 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 ઓકે. તો આ તમે પ્રોડક્ટ વાપરવાનું બંધ કર્યું ને કેટલો સમય થયો છે?
બંધ કર્યું એને પણ 3, 3.5 મહિના થઈ ગયા છે.
ઓકે, તો પ્રોડક્ટ બંધ કર્યા પછી તમારે કંઈ વેટ લોસ, વેટ ગેઇન થયું હોય, વધ્યું હોય એવું કંઈ થયું છે?
ના ના, વેઇટ ગેઇન નથી થયું, થોડુંક પાછું લોસ થયું છે પણ ગેઇન નથી થયું.
સરસ સરસ. પ્રોડક્ટ આપણી બંધ છે તેમ છતાં પણ તમને વેટ લોસ, મતલબમાં વેટ લોસ થોડું ઘણું વેટ લોસ થયું છે પણ વધ્યું નથી, બરાબર.
હા,
તો જે પહેલાં તમને જે વેટ વધારે હતું એના લીધે તમને જે શરીરની અંદર શું પ્રોબ્લેમ થતા હતા?
મારો વેઇટ વધારે હતો એમના હિસાબે મને શ્વાસ ચડી જતો હતો, પગના તળિયા બહુ બળતા હતા અને કામ કરતે તો થાકી પણ જતા હતા.
બરાબર બરાબર
અને આ વેઇટ લોસ થયા પછી ઘણું એવું સારું રિઝલ્ટ છે.
બરાબર,
એ બધું તો તકલીફ તો દૂર થઈ ગઈ છે.
હા હા,
અને પ્લસ શ્વાસ જે ચડી જતો હતો, થાક લાગતો હતો, એ પણ કંઈ થતું નથી અને શરીરમાં સ્ફૂર્તિ લાગે છે.
ઓકે, તો અમારા દર્શક મિત્રો જે છે કે જે અત્યારે તમારો વિડીયો જોઈ રહ્યા છે, અત્યારે સમાજમાં આવી જે પ્રોબ્લેમ જે છે કે બહેનોને મોટા ભાગે જેને કહેવાય કે ભાઈ વેટની પ્રોબ્લેમ સતાવતી હોય છે, તો અત્યારે અમારા દર્શક મિત્રો જે તમારો વિડીયો જોઈ રહ્યા છે તો એમને તમે શું સંદેશો આપવા માંગો છો?
હું દર્શક મિત્રોને એમ કહેવા માંગીશ કે બજારમાં ઘણી બધી પ્રોડક્ટો મળતી હોય છે, એલોપેથિક હોય છે, હોમિયોપેથિક હોય છે.
હા હા,
એની મેં પણ ઘણી યુઝ કરેલી જ છે, કેમ કે વેટ ને હિસાબે ઘણા બધા પ્રોબ્લેમ થતા હતા, તો એ બધા પ્રોડક્ટથી મેં ઘણી પ્રોડક્ટ માર્કેટમાં અવેલેબલ હતી, ઓનલાઈન પણ મેં પરચેસ કરીને કર્યું હતું.
ઓકે,
એનું રિઝલ્ટ તો નહોતું આવ્યું, પણ બીજી સાઈડ ઇફેક્ટ ઘણી થઈ હતી.
બરાબર,
પણ આ પ્રોડક્ટથી મને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ અને મૂક્યા પછી પણ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો હું દર્શક મિત્રોને એવી સલાહ આપીશ કે તમે આ પ્રોડક્ટ યુઝ કરો કે જેથી કરીને તમારા શરીરની અંદર વેટ લોસની સાથે ઇનકેસ કાંઈ પ્રોબ્લેમ હશે તો એ પણ તમારો સોલ્યુશન થઈ જશે.
ઓકે.